અમદાવાદમાં ગેરકાયદેસર ગર્ભપાત રેકેટ નો થયો પર્દાફાશ બાવડા પોલીસ તાલુકા આરોગ્ય વિભાગની ટીમ રાખીને ગેરકાયદે ગર્ભપાત કર્યો છે આ પનામા ગેસ્ટ સાથે નર્સ અને બે ધરપકડ કરવામાં છે આરોપીઓમાં ગર્ભપાત કરનાર નર્સ ગર્ભપાત કરાવનાર મહિલા અને મદદ કરનાર એમ ત્રણ ની ધરપકડ કરવામાં આવી મુખ્ય આરોપી નર્સની વિગત હેમલતા કલ્પેશભાઈ દરજી રહેવાસી એ બાવન શાંતિનગરમ સોસાયટી કલિકોણ ધોળકા પનામા ગેસ્ટ હાઉસ ના રૂમ નંબર એકસો પાંચમાં ગર્ભપાત કર્યો બાવડા એસઓજીના પોલીસ અધિકારીઓને બાતમી મળી હતી કે નર્સ આધારે તાલુકા હેલ્થ ઓફિસર ડોક્ટર રાકેશ મહેતા તથા અર્બન હેલ્થ સેન્ટર બાવડાના મેડિકલ ઓફિસર ડોક્ટર અંકિતા રબારીની ટીમ સાથે સંકલન કરી મેડિકલ સ્ટાફ સાથે એસઓજીએ પનામા ગેસ્ટ હાઉસમાં રેડ કરી જે દરમિયાન ગેસ્ટ હાઉસના રૂમ નંબર એકસો પાંચમાંથી ગર્ભપાત કરના નર્સ હેમલતા દરજી ગર્ભવાત કરાવનાર મહિલા અને મદદ કરનાર એમ ત્રણેયની રૂણ સાથે ધરપકડ કરવામાં આવી છે આરોપી હેમલતા દરજી સામે બાવડા પોલીસ સ્ટેશનમાં બીએનએસ ની કલમ એકાણું બાણું ચોપન તથા મેડિકલ ટર્મિનેશન ઓફ પ્રેગ્નન્સી એક્ટ ઓગણીસો એકોતેર ની કલમ પાંચ બે પાંચ ત્રણ હેઠળ ગુનો નોંધાયો છે